ગામમાં જાતા હું તારે ઉનાળો આવી ગયો છે ને હવે તડકો ખૂબ પડે છે ને જાતા હું ગામમાં ઠંડો બંડો કાંક પીતા હું ઠંડો થાતા હું તારે. લ્યા મોહના ચમાય બેઠો છે.
અલા ચમડા
બસ ગામમાં જાતા તો કીધું ઢાઢો થાતા હું ઉનાળો ખૂબ આવી ગયો છે હવે તડકો ખૂબ પડે છે.
એવું છે એમ?
ઓય
બરોબર. હું આ ભેંની રેખ દેખ રાખીને બેઠો હતો. સાર હમણાં ખવડાવી રહ્યો, હવે ખાઈ અને ઊભી છે નિરાતથી, બેસતી નથી.
બરોબર.
એટલે કીધું હું અહીં બેઠો હું કને સાર બાર ખવડાવી રહ્યો હું.
બરોબર.
હા,
એ ચમ વીઆઈએમ છે ચમ
વીઆઈએમ તો છે ને હો.
એવું છે એમ?
હા
એ ચમ બેઠા હોય કન
હા, બસ વિચારો રહો કે મેળ આવે, કોઈ ખારો ગ્રાહક મળી જાય ને તો વેચી નાખવી છે.
એવું છે એમ ને?
હોવે.
ચમ વેચી નાખવી હતી?
હા, મારે કોણ કરે કાયમ એની માને સાર નાખવી ને વાઢી નાખવી ને પાણી પાવું ને દોરીને લઈ જાવી ને હા ના ના આમ તો કેટલું કરવું
એ વાત તો હાચી તમે કરી ના આપો એના કરતા હાલી દો વળી.
ચાર પછી એટલે વેચવું એ.
કેટલા સુધી હાલવી છે?
હવે આલવામાં તો એવું છે ને 20-30 હજાર કોઈ આલે તો આલી જેવી છે. હા,
બરોબર
કોઈ હોય તો ગ્રાહક મને કહે દો.
હશે તો કહીશ ફાઇનલ.
હોય એટલે હોય તો કહેજો. એટલે શું મારે વેચ કોઈ ખારો ગ્રાહક લાવજો પાછા. હું તો કરી પૂરો 50 આલે ને તો આપણે તો ખેંચી લેવાના થાય છે પછી.
હા એ તો અમારું કાંક કર દો તમે તો લાવશો.
આલીશ 1000 રૂપિયા તમારે.
હા
તરીનો કૂરો 40 વેચાય 1000 તમારા.
સારું થી લાવીશ હેડો.
હો તો બરોબર. ગામમાં દોરા કદાચ કહેતા આવજો તો જો.
સારું હેડો ગામમાં કોઈ મળશે તો હું કહેતા આવીશ બરોબર. તમારી ભેંસ વેખાશે તો વેખાવી દઈશ.
એ હારું, એ હારું.
હા
મારી વર્ષે આ ભ્યા 40-50 સુધી વેચી જાય ને તો જબર મજા આવી જાય હો. જબર મેળ આવી જાય પૈસાનો. પણ હવે 40-50 હજાર સુધીનો ગ્રાહક મળવો પડે ને. ઓલા તો કીધું છે તરીખનું, પણ 40-50 હજાર આવે ને ત્યાં સુધી તો જવા દેવી છે અને રાખવી તો નથી. કોણ કરે પૂરા પાણી?
એટલે આ તડકો જબર પડે ચશ્મા પહેરવા દે પેલા તો મને. હવે કાંઈક દેખાય હું હારું ને આના કને હી તો 1000 નું બુશ માર્યું. હવે હા મળ્યા ધણી કનેથી 2000 નું બુશ મારું એટલે મારું કામ તો થઈ જ જવાનું. એટલે આ પાણી ક્યાંથી આવ્યું આટલું બધું આ માર્ગમાં? શિયાનું ચકલું ખોલાઈ ગયું છે. પાણી તો ભર્યું હતું અહીં તો. અરે રે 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 મારા તો પગે બગડી જશે. ઓહો હો પાણી તો જો યાર આવું પાણી ક્યાંથી આવ્યું છે?
એ રાતુડી ને કોંતાડી બે સારો લેવા જઈ તી, દાંતેડામાં દોડો કાલી ખુલોટવા જતા.
સારો લેવા જીતી. હો હો
હે કેમ ના રે ડીચો મત કે, ડીચો મત કે.
એટલે ચેમડાથી ચમ હમણાંથી વળ્યા?
કેમણા આઈડિયા હે?
ગામમાં જાતો તો બસ કીધું પેપ્સી ને એવું ખાતા હું ને
ચમા તારી પેપ્સી ખાવાની ઉંમર છે, હવે તો કઈઢો છો કઈઢો.
કાંક ઢાઢું પીતા હું હવે પેપ્સી ની મજા કરતો
બરાબર બરાબર, ઉનાળાનો તાપ છે એટલે એમ ને.
હોય.
હારો હારો,
તમે ચેમડા ઉપડ્યા છો?
મારે બસ હમણાં જાવું છે ચક હમણાં તબેલા છે ને ત્યાં ચોક લેવી છે સારી હોય.
હમ. આ અહીંયા ચા તબેલા છે, મોહના ને એક ભેંસ ઊભી છે, વેખવાની છે.
મોહના ને એક ઊભી છે?
ઓય.
એક ચમ અહીંયા ત્રણ ચાર તબેલા નથી?
અહીંયા ચા તબેલા છે, એને એક ભેંસ છે, ઈ એના પૂરો નહીં થતો કે વેખવી છે.
એમ કહેતો હતો એમને.
ઓય.
કેવી છે ભેંસ?
ભેંસ તો હારી છે, હું વેખાવી દઉં તમ તારે.
એમ?
ઓય.
ભેંસ કેવી સારી છે?
ભેંસ હારી છે.
બાવલે બાવલે શેકડી જેવી?
હા, મસ્ત હે, શેકડે હારી.
શેકડી સારી છે એમ. રૂપાળી છે કે પછી?
રૂપાળી, અરે રૂપ રૂપ નો કટકો, તમારો તો કઈ આવે નહીં.
એમ?
ઓય.
વાહ, તો તો સારી સાકરી કરેલી છે.
હારામ હારી.
દૂધી કેટલું એનું?
દૂધ તો 100 લીટર.
એમ?
ઓય.
ચાર પગ કે 100?
100 પગ.
100 પગ. હારું હેડ, તો પાડું છે કે નહીં?
પાડું તો હજી વીઆ એમ છે ભોંડું.
વી એમ છે એમ?
ઓય.
તો ચોકન છે અહીંયાનું ખેતર?
આ રહ્યું, અહીં કને જ છે. હું આવું ભેળો દાસ્યો.
કને છે એમ? ના ભેળો ને મુડા, તું હવે સાધો છે તો આવે તો મેળ આવે એમ.
આવું તો ખરી, એમાં ઈ કે છે 30-40 હજાર જેવું કે છે.
હા.
વેખવામાં.
હા.
મારું કાંઈક થાય ખરી હો એમાં.
એ તો બરાબર છે, પણ હું તારું
હલાવી દઉં, સસ્તું હલાવીશ કાંઈક.
મને તું ઈચ્છે 40 નું કહે, તું મને 17 થી 18 માં હલવરાવે ને તો હું તને 2000 રૂપિયા આલીશ.
ના, એમ તો મારો બેટો ના માને.
હે?
20 એક તે આમ તો કંઈક કર દો યાર, 20 એક તો કર દો.
20 કરું એમ?
હા.
તો હારું, હું તને છેલ્લા 20,000 રૂપિયા આલીશ.
હમ.
2000 તારા અને સોદો કરાવરાય તો હે.
હમ. સારું, તો હું કરાવી દઉં એમાં શું.
એમ ને?
હા.
હારું હેડ તારે હવે આપણે જા તો ચાકને આગું નથી ને ઘણું?
હાલો. આ હજુ આ કને જ છે મોઢું.
હેડ તાર.
હા, પાણી ને બાણી ધોવાની યાર પછી.
પાછી મને તો ગીત ગાવાનો શોખ છે હો.
મારે શોખ તો છે ધંધો ને સસમા ને બસમાં.
અને એમાં એક જ ગીત ગાવાનું, રાજુડી ને કોંતાડી બે સારો લેવા જઈ તે દાંતડા મતડો ખાલી હોલો ટવા જઈ તે.
ના હોય. હવે કૂદો હોલો તો ટુઈ જાશે ઈ તો. કૂદી શકશો ને? અહીં જવાનું, અહીં અહીં હેડો, ઉ ઉ અહીં જવાનું છે.
અહીં આવવાનું તો હોય? હેડો અહીંયા હેડો હેડો હેડો.
અહીંયા બેઠા તો મોના.
અલા ગફુરા, તું આવતરે ગામમાં જઈને?
ગામમાં જઈને તો આવતો રહ્યો ને તમે કાંઈક ભેં વેચવાનું કહેતા હતા ને?
હવે તો આપણે વેચવાની જ છે ને. આ ડોહોબા કોણ છે?
આ તો આયા ને ડોહો બા લેવા આયા છે.
આ ડોહોબા કોણ છે?
ઈ કે ભેં લેવી છે.
એવું છે એમ?
હોય.
બરોબર. જેમ છો આમ રામ રામ તો કરો, રામ રામ કરતા નથી શીખ્યા?
રામ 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 રામ.
તમે કરો તારી કરે ને.
હા, જેમ છો?
બસ મજામાં છો? તમે જેમ જેમ છો?
એવું એમ? બસ અમે આ બેઠા. તમે શું નામ તમારું?
મારું નામ કોહળો.
એવું છે એમ?
તમારું નામ?
મારું નામ મોહનો.
બરાબર, તો જોડી હારી થાય કોહળા મોહનાની.
અહીં તો થાય જ નહીં, નામ બોડું એક દેવા ખરી ને એટલે.
તો બસ ત્યારે વાહ વાહ.
શું કહે ગફુર, કેટલા સુધી લાયો હા વેચવાના ગ્રાહકને? શું કઈ
ત્યાં કીધું એમને એમ લાયો હું તો, ત્યાં કીધું એ કરવાનું હવે શું હોય એમ.
એવું છે?
હા.
કેટલા સુધી કહો?
ઈ તો હવે તમે ગફુરજીને જ પૂછી લ્યો ને હવે તમ તાર.
આમ આવતા રહો થોડાક, ભેં બે જોવા યાર, હમણાં આવતા રહો થોડાક.
હા તો બરોબર છે. જો ભેંસ ભેંસ જો હડો.
ભેં જોઈ લો ચેવી છે, તમને ગમે એ પ્રમાણે.
એ તો અહીંયાને બતાડો નહીં, મારે ચા દોવાની છે? મારી તો ભેંસ છે, મુદ્દા જોઉં તો ચાલે.
તમારે ક્યાં જોઈ?
અલ્યા થોડીક ડુબળી લાગે છે.
હવે ડુબળી ક્યાં ફોડું, થોડીક તો છે ખાલી,
થોડીક તો ડુબળી છે, થોડીક તો ડુબળી હોય.
એવી તો હોય. પછી તમારે જોવો ને, તમે દુબળા જ છો,
શ્યાં ગોઠી પર ઘણી મોટી છે.
એ તો હોય જ ને તાર, તમારી ઘર ના હોય.
એટલે તમે તો કહેતા હતા તમારા કરતા રૂપાળ છે, આ થોડીક જ રૂપી છે.
આ જુઓ ને મોઢું, આ શું છે? આ તમારા કરતા રૂપાળી નહીં? જુઓ, કાળું સાંભળું છે,
કાળું સાંભળું છે.
વાહ, ભેંસ તો રેડી છે,
માથે વાળ કાળા છે, ધોળું પોસડું.
બાવલું બાવલું રેડી છે આમ તો.
હા તો
કેટલા કરવા આવે?
કેટલા મોહના બોલ?
મારા 40,000 આલા ખૂબ કે તમે તારે હાચીને લેતા દો.
40,000.
ચાલે તો મારા
40 પોહાય છે બા?
ઈ તો વાહવા પડે મને પણ.
એવું છે એમ?
ઓય હેડ તો આવ્યો એ માથે પડે.
તમને કેટલા પોહા છે? તારી તો હાલો,
એટલે ભોંડા મેં તને કીધું જ તો
તારી તો ભોંડું ઘણા હવે.
એટલા તો અહીંયા કાનમાં વાત કહું.
બોલો.
આપણે હું મેં તને વાત નથી કરી રસ્તામાં, એટલું કરીને ભોંડા.
હા તો એ કરો, પણ થોડુંક યાર મારે કેવું તો પડે ને એને, ના ખોટું લાગે તો.
હા બરાબર, હા બરાબર બરાબર. હટ હટ હટ.
હેડો તો તારી આસપાસ કે થોડાક ઓછા કરો ને એમ કે છે.
તરીમાં એમ
હા ઓછા કરો થોડાક, કરીએ નહીં પોહા એમ ડોહાને બાપડાને.
મારા બેટા તો કેટલા પોહા એમ છે વાત કર ને.
હા કેટલા પોહા છે તમને?
પણ તો હવે મોહનદી હું તો હવે તમારે મોઢે જ કહું કોણ તમારું નામ કોહલો છે ને તમારું નામ મોહનો છે, મેચિંગ સારું છે
હમ હા હા
અને મારું નામ ગફુરો છે.
અને તમારો મન માનતો હોય તો 20માં રાખો બરો.
હમ એવું કરું હે,
હવ શીલે છૂટ ને હાલ ભાતરી હેડો.
પણ મારો 20 તો મોઘા નહીં.
મોગા તો હવે કણ ભૂંડું શું આમ કરો છો? તમારું રે ને મારું રે.
તો કાંક કરો ને ભડું, મારું રે ને તમારું રે એમાં.
હા ગફુરાર કે તારો શું હશે રહેતો છે ભાઈ?
મારું તો કાંઈ ના રે, પણ હવે તમને યાર બે ને ભેળા કર્યા એમ.
તે દલાલી યાર હું 500 500 દેવા પડે, તમારે 500 દેવા પડે, મારે 500 દેવા પડે.
ના મો તો નહીં તો મને તો આમાંથી કેટલી 20,000 ની લોસ આવી, મો તો શેના દઉં?
ના ના ભૂંડા ઘણા છે, 20,000 એટલે તમારે થોડા આવે કઈ?
હવે તમારે ભોંડું જે મળે એ દેવા પડે. 20 ઓછા છે,
હારે તો હેડો દલાલો કરી નાખો.
હા
10 માં નથી લે એમ કોઈ.
20 તો 20 બારે અમે કોણ કરે કાયમ પેહાનો.
સારું તે થઈ જશે.
એમ જ ને.
તો પૈસા કાલ ગફુરા ભેગો મોકલાવું કે પાછા તાર મારે આલી દો ને પાછા?
ના હાથ ને પોકડી દીધો, ગફુરા ભેગા નથી પોકડા બાબા. તમે હારું ભરું આલી જાતો હોય ભાડું જ છે ને તમે શેતર
સારું હવે તો ભાઈ ને લઈને આવ્યો તો ને ગફુરા ભેં વેચવી છે હોવા જ તો.
એવું છે એમ ને. હા તો હજી જોઈ જોઈ ને બે એક દારની.
પણ તમે તો થકવાડી પડી જાય ભેંને, કેમ આમ કરો છો શિખર?
હવે તમે ખવડાવો જોઈએ જીન ગોળ.
અલા ટાઈમે સાર નહીં લાગતો આ
ઈ તો ખવડાવશે તો ખરી, અમે તો જીની નાળી પાછા.
હા તો પછી જીરાની જીની નાળે પાડજો, જીન ગોળ ખવડાવજો, આપણે નથી ખવડાવવું કાંઈ.
આ કોઈક ધોકો મારેલ છે ને સાઠું પાડ્યું છે.
બાપડીને આમ જો આમ ગોબા પાડી નાખ્યા તમે તો ભેંના.
તમે મત રાખશો આજ પાસે ભેહું, આ છેલ્લી હું લઈ ગયો. હવે ભેહું મત રાખશો તમે.
સારું હાડો તો તમે છોડી દો ને, હું તમારે આ બેઠો ખુરશીમાંથી.
એમ ના હોય, હાથે ના છોડો, કોઈ છોડી આલો અમને.
છોડી તો હાલો યાર.
ઓહો ગફુરજી છોડી આલ દો, છોડી આલ દો.
ભેંસ તમારી ને યાર.
છોડી આલો, છોડી આલો.
તો હમણાં તો પૈસા હાલવાનું ના પાડતા હતા ને હવે ભેંસ મારે છોડવાની.
ભોડું ભેંસ છોડી એમાં છે, આશીલા છોડીને હેડતા થયા.
સારું તો હવે ભેંસ લઈ જાવ અમે, બાકી પૈસા તમને કાલ મળી જાય.
સારું લઈ દો. સારું વાંધો નહીં, છોડી દો.
લે હેડો લઈ જાઓ.
અને ચારે વાસળ તો કમ્પ્લીટ ભરા છે ને?
એ તો તમે થઈને દોધું ઘરે.
તમે જોઈ છે પહેલે વેતર, ખબર ના પડે તમને?
હા હા, એટલે શીલા આવા ના હોય ના કાંઈ.
તમે થઈને દોધું કરી દઈ.
કેટલા વેતરાની માં થયા?
મને એમ છે કે એક દોઢ વેતરની લાગે.
લ્યો કોહળા બા, હાકલ પકડો હેડો,
એક દોઢ ને
હોય.
હાકલ પકડો.
એટલે એક વિયાણી ને એક ત્રીજી. બરાબર.
તે મારી હારી કદાચ લાગે.
હેડો.
હેડો હમણાં જવાનું હે. તારો મોહનો જો હવે ઘરે. હેડો હવે આમ બા પકડો, નહીં મારે કઈ લઈ જવાની.
થોડી પોઈન્ટ
એમ ના ચાલે, તમારે લઈ જવાની, મારે નહીં કઈ.
લો
પકડો લ્યો. હા લ્યો.
વેસાઈજી ફાઇનલી ભેં આપડી. કેટલી ડુબળી હતી, કોણ છાકરી કરે, એટલું ખવડાવે તો મારી બેટી માટી ખાતી નથી. ફાઇનલી વેચી નાખી એમની તો. એન ભલે લેન પડેરો કોહળો, મારે કઈ લેવા દેવા નહીં. હવે આપણે થોત આવી ગયા છે પૈસા, આપણે પૈસાના માલિક બસ. જઈને નિરાશથી બેસી આવે.